અંકલેશ્વર ખાતે આવેલ રેડ ક્રોસ જનજાગૃતિ રથનું ભવ્ય સ્વાગત કરાયું છે. યુવા મિત્ર મંડળ અને આગેવાનોની ઉપસ્થિતિ હતી. વિશ્વ રેડ ક્રોસ દિવસ અને વિશ્વ થેલેસીમિયા દિવસની ઉજવણી નિમિત્તે જનજાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા દ્વારા વિશ્વ રેડ ક્રોસ દિવસ અને વિશ્વ થેલેસીમિયા દિવસની ઉજવણી નિમિત્તે જનજાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. રાજ્ય શાખાના ચેરમેન અજય પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યભરમાં રેડ ક્રોસની સેવાઓ અંગે જાગૃતિ ફેલાવવા રથ ફરી રહ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં યુવા મિત્ર મંડળમાં આ રથનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સેલડિયા ઉપસ્થિત રહ્યા હતા. નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચેરમેન અમુલક પટેલ પણ હાજર રહ્યા હતા. રેડ ક્રોસ બ્લડ બેંક સુરતના પ્રફુલ સિરોયા અને સરદાર પટેલ સેવા સમાજના હસમુખ દુધાત સહિતના આગેવાનો કાર્યક્રમમાં જોડાયા હતા. માનવ મંદિર હોલ ખાતે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ બાદ રથને આગળના પ્રવાસ માટે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ અભિયાન દ્વારા રાજ્યના વિવિધ તાલુકાઓમાં રેડક્રોસની સેવાઓ વિશે લોકોને માહિતગાર કરવામાં આવી રહ્યા છે.
આજરોજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા દ્વારા રેડક્રોસ રથનું આગમન અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલ છે અને શ્રી યુવા મિત્ર મંડળ દ્વારા આ રથનું સ્વાગત કરવામાં આવે છે. આ રથનો મુખ્ય હેતુ દરેક તાલુકા પ્લેસ સુધી રેડક્રોસ સોસાયટીની એક્ટિવિટી છે જે એની માહિતી પહોંચાડવા માટેનું છે અને છેવાડાના લોકો રેડક્રોસ સોસાયટીનું લાભ, એની સેવાનો લાભ લઈ શકે તે માટે લોકોની અવેરનેસ માટે આ રથ ગુજરાત રાજ્ય શાખા દ્વારા દરેક તાલુકા પ્લેસ ઉપર ફેરવવામાં આવે છે. આજે માનવ મંદિર હોલ ખાતે શ્રી યુવા મિત્ર મંડળ દ્વારા આ રથનું સ્વાગત કરવામાં આવેલ છે અને સુરતથી Red Cross society blood bank સાથે જોડાયેલા ડૉક્ટર પ્રફુલભાઈ સિરોયા, અંકલેશ્વર નોટિફાઈડ ચેરમેન અમુલકભાઈ, એસોસિએશનના પ્રેસિડેન્ટ હિંમતભાઈ સેલડિયા, સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટના પ્રમુખ હસમુખભાઈ દુધાતા સાથે રહી અને આ રથનું સ્વાગત કરેલ છે અને લોકોને આ વિશે માહિતી આપેલ છે.